આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો કલાભાઈ ચૌધરીનો છે, જે સાંતલપુર તાલુકાના, એટલે કે પાટણ તાલુકાના છે, પાટણ જિલ્લાના છે. એટલે એમને એક સગાઈ થઈ હતી, એ 16 વર્ષ સુધી ચાલી અને 16 વર્ષે એ સગાઈ તોડી નાખી. અને બીજી સગાઈ થઈ હતી એ સરપણ હતી એવું એમનું કહેવાનું થયું. સરપણ કેવી હોય એ આપણને ખબર નથી, પણ એ સરપણ હતી એટલે એની સાથે સગાઈ તોડવી પડી. તો આ રીતે બે વાર આ ભાઈ ફેલ ગયા છે. હવે ત્રીજી વાર આપણી યુટ્યુબ ચેનલમાં ટ્રાય કરે છે. જોઈએ, એના કિસ્મત હોય તો કદાચ મેળ આવી જાય. તો આ વિડીયોને આપણે ખૂબ શેર કરીએ. આપણે દરરોજ સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વીડિયો અપલોડ કરીએ છીએ, તો જોતા રહ્યો. અને ખાસ કે કોઈ પણ છેતરામણા ફોન આવે, ફ્રોડના ફોન આવે તો એનાથી સાવચેત રહ્યો, કારણ કે એવા લોકો પણ સક્રિય થયા છે જે ફોન કરી અને તમને પૈસા મોકલવાનું કે 1000, 1500, 5000, તો આનાથી ચેતતા રહ્યો. અને કોઈ પણ તમારા ઘરે આવવાનું કહે તો પહેલાં એની પાસે આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ માગો અને એની ખરાઈ મામલતદાર ઓફિસમાં કરી લો, એ વ્યક્તિ બરાબર છે કે નહીં. એટલે આ ફ્રોડમાં ખાસ ધ્યાન રાખવું પડશે. અને કોઈ પણ પ્રકારનું તમે જે વાત કરો છો, તમે જે તમારી મિલકત જાહેર કરો છો, આવક જાહેર કરો છો, એ તમારી જવાબદારી જાહેર કરો છો. એમાં અમારે કાંઈ લેવા દેવા હોતું નથી કે અમારી કોઈ જવાબદારી હોતી નથી. તો આ વાત ખાસ યાદ રાખો અને ક્યારે છેતરાવાનું નહીં. અને એક મેસેજ મારે આજે આવ્યો કે અમુક લોકોને વીડિયો ડિલીટ કરવા હોય તો આપણે અત્યારે વીડિયો ડિલીટ કરવા માટે બેન મેલેલ છે, પણ હવે એમાં થોડોક સુધારો આપણે કરીએ. એ ભાઈએ કીધું કે એવું લાગે તો ભાઈ એનો દંડ વધારી દો, પણ વીડિયો ડિલીટ કરવાનો મોકો આપો, જેથી કરીને કોઈને કૌટુંબિક પ્રોબ્લેમ હોય અથવા તો મેરેજ થાય તો એનો વીડિયો ડિલીટ થઈ જાય તો વધારે સારું. તો આપણે એક શૈક્ષણિક સંસ્થા છે, એમાં આપણે 5000 રૂપિયા જે ભરશે એને આપણે એનો વીડિયો આપણે ડિલીટ કરીશું. બાકી ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી. તો આ ખાસ ધ્યાન રાખે અને એ શૈક્ષણિક સંસ્થામાં 5000 ભરી દેશે, એની QR code આપણે મોકલી આપશું અને એમાં એ જમા કરી દે તો આપણે એનો વીડિયો ડિલીટ કરીશું. તો આ ખાસ બધાએ યાદ રાખવું. અત્યારે આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને કલાભાઈને પોતાનું યોગ્ય જીવનસાથી મળી જાય.
હલો.
હલો, મારું સાહેબ.
હા, બોલું છું.
આપણે લગ્ન વિશેનું કરવાનું છે એટલે સાહેબ ફોન કર્યો.
કોના લગ્ન કરવા છે?
લગ્ન તો આપણે
તમારા પોતાના?
હોય.
હે, કેમ, શું કામ કરવા છે?
હો કામ કીધું હવે રવિવાર તો બાકી કરા પરા.
હું થયું?
રવિવાર હારા બાકી કીધું કરા પરા એમ.
એટલે વહી ગઈ ઘરવાળી?
ના, એ ઘરવાળી તો વહી નહીં ગઈ.
તો?
એ ઠકાણે પેલો હતો તો એક ઠકાણે એને ભાયો ને એક ઠકાણે આપણને ના ભાયો, છૂટું કર્યું તો.
છૂટું કર્યું? કેમ છૂટું કર્યું?
છૂટું એકા બીજા મેળ ના આવી ગયો એટલે.
બે જગ્યાએ કર્યું હતું?
બે જગ્યાએ કીધું.
બે માંથી એકેમાં સેટિંગ નું આવ્યું?
એકમાં ના, એક સેટિંગ ના આવ્યો.
કેમ ન સેટિંગ આવ્યું?
સેટિંગ એટલે પેલો અમારે હાટામાં તો બેન ભાઈનો.
પેલા હાટામાં હતું, હા.
પેલો હાટામાં હતો એટલે એમાં કઈ મેળ ના આવ્યો.
પછી?
પછી બીજું વખત હાટામાં કર્યો હતો ને અમારે હાહુ કે ઓણ નાખ વિવાહ કરવાનો આવતા કરવાનો એમ કરીને 5 વર્ષ કાઢ્યા, પણ પછી મેં બૂટો ના પાડ્યો પરો કીધું હવે અમારે નહીં બૂટી.
હે, એટલે લગ્ન જ નો થયા એમ ને?
ના ના, એટલે લગ્ન જ ના થયા. હગાઈ રહી બે ગણો ખાસા વર્ષ રહી.
5 વર્ષ સુધી હગાઈ રહી?
15-16 વર્ષ રહી હગાઈ.
15-16 વર્ષ હગાઈ રહી?
હગાઈ 15-16 વર્ષ રહી પણ લગ્ન ના કર્યા.
એટલે એટલી બધી હગાઈ હોય કોઈ દી?
આગળ તો ઈ કેમ થતું ને ઘંટિયા કેમ અમારે તો થતું.
તમે પણ બહુ ખમ્યા ભાઈ.
ખંભાનું તો ખમાઈ ગયા. આ તમારા વીડિયા જોયા હતા તારે હવે સાહેબને કરા ફોન.
હે,
કિસ્મતમાં હોય થાય, નકર વધ્યું.
ક્યાંથી બોલો છો?
વારાઈ.
એ ક્યાં આવ્યું વળી?
વારાઈ આવ્યું હાતલપુર તાલુકામાં, પાટણ જિલ્લો.
સાંતલપુર તાલુકો. યુટ્યુબમાં મેલવું છે?
સાહેબ મૂકી દો.
ચાલુ રાખો, લ્યો નામ બામ લખી લો. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, હજી સાહેબ મારો વોટ્સએપ નંબર.
એક જ મિનિટ હો. 92744 92744 31271 31271. છે. બોલો તો નામ બોલો તમારું.
સલાભાઈ ગંગારામભાઈ ચૌધરી.
શું નામ?
સલાભાઈ ગંગારામભાઈ ચૌધરી.
કલાભાઈ?
હા, સલાભાઈ.
ટ કે સ?
ક.
ત ત તેતર નો ત.
કો કો.
ક.
હા, કલા.
કલાભાઈ, હા કલાભાઈ. કલાભાઈ.
કલાભાઈ ગંગારામભાઈ ચૌધરી.
એક જ મિનિટ હો, આમાં કલાભાઈ આવતું નથી. અને કલાભાઈ કેવાય કીધા?
કલા ગંગારામ.
ગંગારામ, હા હા. ચૌધરી આદિવાસી?
નહીં નહીં, ચૌધરી આંજણા.
હા,
આંજણા, આંજણા પટેલ આવો.
પટેલ, આંજણા પટેલ, હા હા.
હા, આંજણા પટેલ.
અને કયો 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 તાલુકો કીધો?
સાંતલપુર.
સાંતલપુર. જિલ્લો કયો આવે?
જિલ્લો પાટણ લાગે.
પાટણ.
હમ.
હમ. કામ શું કરો છો?
ગાડી હાકો સાહેબ.
ડ્રાઈવર?
હવે ડ્રાઇવિંગ કરું હો.
બરાબર. કેટલો પગાર મળે?
પગાર તો 14,000 છે.
14,000. કોણ કોણ ખાવાવાળું કોણ કોણ છે?
હમ, બધું ચૌદ આવે. હા. હા, ખાવાવાળા મારા દીકરો બે.
ખાવાવાળું કોણ કોણ છે? બસ બે જ છો, બીજા કઈ ભાઈ ભાઈ નથી?
હા, ભાઈ નહીં.
નથી. બેનું?
હા, બેન હારે જાય.
એના લગ્ન થઈ ગયા?
હા, બેનને લગ્ન થઈ, બેનને તો ભણનો હતો.
16 વર્ષ સગાઈ હાલી એમ ને?
હા.
16 વર્ષ સગાઈ હાલી પછી તૂટી ગઈ.
હમ. હા, બસ તૂટી ગઈ.
ક્યારે સગાઈ ક્યારે થઈ હતી?
સગાઈ તો આ સગાઈ તૂટ્યાને ગણો ને લગભગ 7 વર્ષ થયા.
હા,
7 વર્ષ થયા સગાઈ તૂટ્યાને.
તૂટી ગઈ ને 7 વર્ષ થયા?
હમ.
એને તમારી ઉંમર કેટલી હતી સગાઈ થઈ ત્યારે?
મારી ઉંમર અત્યારે તો 40 છે.
અત્યારે 40 છે. સગાઈ થઈ ત્યારે કેટલી હતી?
હા,
સગાઈ થઈ કેટલી હતી?
સગાઈ થઈ ત્યારે 22 વર્ષના ખરી.
22 વર્ષ અને 16 વર્ષ રાહ જોઈ એમ ને?
હા, 22 22 22 ઉપર તો હા ગણો ને 22 25નો ગાળો તો ખરી.
હે.
હમ.
રાહ તમે જાજી જોઈ.
હે.
રાહ જાજી જોઈ.
હા, તો જોઈ ને પાછો તમારો ઓડિયો જોયો ને.
પછી બીજામાં શું થયું?
હે.
બીજામાં, બીજા લગ્ન કર્યામાં?
બીજા લગ્ન કરી એમાં પોતાને આવવો નતો અને એટલે એવું હતું કે પણ હરપણ ગયું આપણે તૂટી નહીં.
હે.
હા, હરપણ આપણે લાવો એ કામનું શું?
એટલે હરપણ એટલે?
હરપણ એટલે આપણે એમ કે એને હાહુ એને કુટુંબ મેલવા તૈયાર હતો ને એના આવવાનું તૈયાર ન થઈ.
હમ હમ.
પછી આપણે જબરદસ્તી નહીં પીતું, આ તો બધું પ્રેમથી આવે તો જ થાય ને, કાં તો પછી હરપણ આ તો માળા ચડાવો ગામમાં ગોળા લાખે.
હા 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 હા.
તો ક્યાં આપણા લાયક હોય તો.
સરપણ હતી એમ ને?
હા, શું કે ત્યાં કીધું આપણા લાયક મળી જાય તો વાહ ભાઈ.
હે, એટલે લગ્ન તો થઈ ગયા હતા ને?
ના, લગ્ન સાહેબ નહીં ત્યાં તો મારા.
ખાલી હગાઈ થઈ હતી?
ખાલી હજે જ થઈ.
બીજામાં એવું થયું?
લગ્ન એક બીજામાં એકેયને જે અમારે મેળ ના આવ્યો.
એ મકાન ઘરના છે?
હા, મકાન ઘરનું.
કાંઈ નહીં, ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં ચડાવીએ, બીજું હું.
હા, હું ફોટો મોકલું હવે.
ભલે ભલે.
હમ, ભલે.
એ હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.